અલા ઇકો લવર માટે બેસ્ટ ઓફર લઈને આવ્યો છું, તો માત્ર એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર. હા મિત્રો, એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર આ ઇકોને તમે મેળવી શકો છો અને તમારા સપનાને સાકાર કરી શકો છો. જોઈ શકો છો અમારી જોડે ઇકોનો કેટલો બધી ગાડી છે. અમારી જોડે ઇકોની વીસથી પંદર ઇકો છે અમારી જોડે. તમારે કોઈ પણ ધંધા માટે, ફેમિલી માટે કોઈ પણ એમ પર લેવી હોય તો તમે લઈ શકો છો માત્ર એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર. અમારે ત્યાં તમને ફર્સ્ટ યા સેકન્ડ ઓનરવાળી ગાડી મળી જશે. ફૂલ એસેસરીઝ કરેલી, ચારે ચાર ટાયર એકદમ ફ્રેશ હોય છે. એન્જિન લાઇનમાં પણ કોઈ પણ જાતનું કામકાજ કરેલું આવતું નથી. એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, પાવરફુલ એન્જિન હોય છે. તો જોઈ શકો છો વિડીયોની અંદર તમે મિત્રો, આ ગાડીને લેવા માટે ઉપર મારો કોલ નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરી શકો છો અને વધુની માહિતી લઈ શકો છો. આ બધી ગાડી તમને પંચમહાલ ગોધરાની અંદર જોવા મળી જશે. તો રાહ કોની જુઓ છો મિત્રો? આજે જ મુલાકાત કરો અમારા પંચમહાલ ગોધરાની અંદર અને વધુ માહિતી માટે આગળ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો.
હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. તો આજે તમારા માટે સસ્તામાં સારી ફૂલ એસેસરીઝ કરેલી બે હજાર સોળનું ફર્સ્ટ ઓનર ગાડી લઈને આવ્યા. ગાડીની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આપણી દરેક ગાડી ફૂલ એસેસરીઝ કરેલી, ચારે ચાર ટાયર એકદમ ફ્રેશ, જેન્યુઅલ કિલોમીટર ચાલે, પાવરફુલ એન્જિન, કોઈપણ જાતના ગોબા ગોબી સ્ક્રેચેસ આવતા નથી. આપણી દરેક ગાડીની અંદર લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવે છે. તો આ ગાડી બે હજાર સોળનું મોડલ છે, ફર્સ્ટ ઓનર, ચારે ચાર ટાયર એકદમ તમે જોઈ શકો છો ફ્રેશ છે. ગાડીના ઇન્ટિરિયરની વાત કરીએ તો ઇન્ટિરિયર એકદમ ક્લીન છે. કિંમતની વાત કરીએ તો માત્ર ત્રણ લાખ ને નેવું હજાર છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી આવશો, અમારા ઓફિસની મુલાકાત કરશો તો તમારું માન સન્માન કરી નાખશો અને ભાવમાં ફેરફાર કરી નાખશો. તો રાહ કોની જોવો છો મિત્રો? આજે જ મુલાકાત કરો અમારા પંચમહાલ ગોધરાની અંદર. ઉપર મારો કોલ નંબર આવે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો.
હેલો મિત્રો, તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે Bolero Pickup લાવો. તો આજે તમારા માટે સસ્તામાં સારી ફૂલ એસેસરીઝ કરેલી એકદમ મેન્ટેન ગાડી Bolero Pickup લઈને આવ્યા છો રજવાડી સ્ટાઇલની અંદર. તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો ફૂલ એસેસરીઝ કરેલી છે. બે હજાર પંદરનું મોડલ, સેકન્ડ ઓનર. કિંમતની વાત કરીએ તો માત્ર છ લાખ ને પચીસ હજાર કિંમત છે. એમાં પણ તમે વિડીયોના માધ્યમથી અમારા ઓફિસની મુલાકાત કરશો ને તો તમારું માન સન્માન કરી નાખશું, ભાવમાં ફેરફાર કરી નાખશું. ગાડીની અંદર કોઈ જાતનું જોવાનું છે નહીં, ગોબા ગોબી સ્ક્રેચેસ કે એન્જિન લાઇનમાં પણ કોઈ પણ જાતનું કામકાજ છે નહીં કે કોઈ જાતનો સડો લાગેલો છે નહીં. અમારી દરેક ગાડીની અંદર તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. માત્ર એંસી હજાર ડાઉન પેમેન્ટની અંદર આ ગાડી તમે મેળવી શકો છો, તમારા સપનાને સાકાર કરી શકો છો. કોઈ મારા મિત્રોને આ ગાડી લેવાની ઈચ્છા હોય તો ઉપર મારો કોલ નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો.